સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીના સેવક રામપુરના રહેવાસી નંદદાસજી સનાઢ્ય બ્રાહ્મણ, જેમના પદ અષ્ટ અષ્ટછાપમાં ગવાય છે, તેમની વાર્તા કરીએ. આ નંદદાસજી લીલામાં શ્રી કૃષ્ણજીના ભુજ સખા અતરંગ તેમનું પ્રાગટ્ય છે. દિવસની લીલામાં તો એ ભુજ સખા છે અને રાતની લીલામાં શ્રી ચંદ્રાવલીજીની સખી ચંદ્રરેખા એમનું નામ છે. ચંદ્રરેખા ચંપકલતાથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ પૂર્વના રામપુર ગામમાં થાય છે. તેઓ તુલસીદાસના ભાઈ સનાઢ્ય બ્રાહ્મણ છે. બંનેમાં તુલસીદાસ અનુજ એટલે કે મોટા ભાઈ અને નંદદાસ અનુજ એટલે કે નાનો ભાઈ છે. નંદદાસજીએ ખૂબ અભ્યાસ કર્યો છે. તુલસીદાસજી તો રામાનંદીઓના સેવક છે, તેથી તેઓ નાના ભાઈને પણ રામાનંદી સેવક કરાવે છે. નંદદાસને તો લૌકિક વિષય પ્રત્યે ખૂબ લગાવ છે. તે ભવૈયાઓનો ક્યાંય નાચ હોય તો ત્યાં જઈને ઊભા રહે છે, તેઓને સાંભળે છે. તુલસીદાસજી તેને ત્યાં નહીં બેસવા માટે ખૂબ સમજાવે છે, પણ તે તેની વાત કાને ધરતો નથી. પૂર્વનો એક સંઘ શ્રી રણછોડરાયજીના દર્શનાર્થે શ્રી દ્વારિકાજી એકવાર જાય છે. તે પણ સંઘમાં સામેલ થઈને દર્શન કરવા મનોમન વિચારે છે. તે તેના મોટા ભાઈને, તમે કહો તો હું આ સંઘ ભેગો જઈને શ્રી રણછોડરાયજીના દર્શન કરી આવું, એમ કહીને તેમની રજા માગે છે. તેઓ ક્યાંય નહીં જવા માટે તેને સમજાવે છે. તેઓ માર્ગમાં ત્રાસ ઘણો છે, અનેક દુસંગ થશે, જશે તો તું ભ્રષ્ટ થઈ જશે, તું રણછોડરાયજી સુધી પહોંચી નહીં શકે, વચમાં જ રહી જશે. તેથી તું શ્રી રઘુનાથજીનું સ્મરણ કર અને આપણા ઘરે જ બેસી રહે, એમ તેને જણાવે છે. તે મોટા ભાઈને કહે છે કે તમારે તો શ્રી રઘુનાથજી છે, પણ હું તો એકવાર તો શ્રી રણછોડરાયજીના દર્શને અવશ્ય જઈશ. ભલે તમે કરોડ ઉપાય કરો, પણ હું અહીં રહેવાનો નથી. તુલસીદાસને થાય છે કે તે હવે મારી વાત માનશે નહીં, તેથી તેઓ સંઘના મુખિયા સરદાર પાસે તેને લઈ જાય છે. તેઓ મુખિયાને તેની ભલામણ કરીને, એ તમારી સાથે આવે છે તો માર્ગમાં તમે એની ભાળ રાખજો, તે ફરી અહીં આવે તેમ કરજો, તે કોઈ ગામમાં રહી નહીં જાય તે જોજો, એમ તેને કહે છે. મુખિયો ભલે કહીને તેમને ઘર પરત આપે છે.
કે તમે એ બાબતે નચિંત રહો. પણ સંઘ ઉપડે છે. નંદદાસ પણ તેની સાથે જાય છે. કેટલાક દિવસે સંઘ મથુરાજી આવે છે. સંઘ મધુપુરીમાં રહે છે. નંદદાસ તો એની શોભા જોતા જોતા જ વિશ્રાંત ઘાટ પર આવે છે. તે ત્યાં અનેક સ્ત્રી પુરુષોને સ્નાન કરતા જોવે છે. એ લોકો તેને સ્વરૂપવાન લાગે છે, તેથી તે મોહિત થાય છે. તે કેટલાક દિવસ ત્યાં રહેવા વિચારે છે. તે આ રીતે લોભાય પછી એકવાર રાતે શ્રી રણછોડરાયજીના દર્શન કરી આવું એમ પણ મનોમન વિચારે છે. એ પણ આવીને વિશ્રાંત ઘાટ પર રહીશ એમ તેને થાય છે. સંઘ તો હજુ ઘણા દિવસ મથુરામાં રહેવાનો છે. એ સાંભળીને પોતે એકલો જ શ્રી રણછોડરાયજીના દર્શને જવાનો વિચાર કરે છે. તેથી રાત્રે ત્યાં રહીને સવારે તે ચાલવા લાગે છે. તે કોઈને કશું જણાવતો નથી. મુખ્ય સંઘમાં તેને નહીં જોતા મથુરામાં તેને શોધે છે, પણ તે મળતો નથી. તેથી તે પ્રયાસ પડતો મૂકે છે. નંદદાસજી તો કોઈને પૂછ્યા વગર એકલા જાય છે, પણ તેઓ દ્વારિકાજીનો માર્ગ ભૂલીને પગપાળા જ સિંહનંદ પહોંચી જાય છે. તે ગામમાં શ્રી ગુસાઈજીના સેવક એવા ક્ષત્રિયના ઘર પાસેથી નંદદાસજી નીકળે છે. આ ક્ષત્રિયની પત્ની ખૂબ લાવણ્યમયી છે, જે સ્નાન કરીને ઊભી ઊભી વાળ સૂકવે છે. એના પર નજર પડતા જ નંદદાસ તો મોહિત થાય છે. પૃથ્વી ઉપર આવા માણસ છે એમ તે સ્વગત કહે છે. પછી પેલી સ્ત્રી તો નીચે ઉતરીને ઘરના કામકાજમાં વ્યસ્ત થાય છે. નંદદાસ ત્યાં ઊભો રહીને મનમાં વિચારે છે કે હવે તો એકવાર એનું મુખ જોઈને જ જળપાન કરું. પછી તે દિવસે તો તે ત્યાંથી જાય છે. કોઈ સ્થળે તે રાતવાસો કરે છે. તે બીજે દિવસે સવારે ઉઠીને સ્ત્રીને દ્વારે આવીને અડીગો જમાવે છે. ત્રણ પ્રહર વીતી જાય છે. આ ક્ષત્રિયને એક દાસી છે, જે ક્ષત્રાણીને કહે છે કે એક બ્રાહ્મણ સવારનો જ આપણા ઘરને આંગણે બેઠો છે અને તેણે પાણી પણ પીધું નથી. ત્યારે તે દાસીને એ વિપ્રને તમે બારણે કેમ બેઠા છો એમ પૂછવા કહે છે. દાસી ભૂદેવને તમે અહીં અમારે બારણે કેમ બેઠા છો એમ પૂછે છે. તે દાસીને હું તો ક્ષત્રાણીનું મુખ એકવાર જોઈને જળપાન કરીશ અને જઈશ એમ કહે છે. આ સાંભળીને દાસી પેલી ક્ષત્રાણી પાસે જઈને બધી વાત તેને કરે છે. એ વિપ્ર તો તમારું મુખ જોઈને જશે એમ જણાવે છે. ક્ષત્રાણી ત્યારે દાસીને હું તો તેને મારું મુખડું નહીં દેખાડું, તે આપમેળે ઉઠીને ચાલ્યો જશે એમ કહે છે. નંદદાસ પણ હઠે ચડે છે, તે પણ ગાંજો જાય તેવો નથી. દાસી ક્ષત્રાણીને પુનઃ તમે મારી એક વાત સાંભળો એમ કહે છે.
એકવાર શ્રી ગોકુળ શ્રી ગુસાઈજીના દર્શનાર્થે આપણું આખું ઘર ગયું હતું, ત્યારે હું સંઘમાં હતી અને તમે પણ હતા. શ્રી ગુસાઈજી શ્રી ગોકુળથી શ્રી નાથદ્વાર પધારતા હતા. હું, તમે, તમારા સસરા સૌ સાથે હતા. જેઠ માસના દિવસો હતા. માર્ગમાં એક મલેચ્છની તરસી થઈને વ્યાકુળ બનીને પડી હતી. એ મેવાવાળી હતી. એ માર્ગે થઈને શ્રી ગુસાઈજી પધાર્યા. તેઓ નજીક આવ્યા ત્યારે ખવાસે એને રસ્તો છોડીને ઊભી થઈને અલગ બેસવા કહ્યું, પણ તેનામાં તો ઉઠવાની શક્તિ પણ નહોતી. પાણી વિના તેનો કંઠ સુકાતો હતો અને પ્રાણ નેત્રોમાં અટકી રહ્યા હતા. તે બોલી પણ શકતી નહોતી. ત્યારે શ્રી પ્રભુએ પૂછ્યું કે શું છે? ખવાસે જણાવ્યું કે મહારાજ, માર્ગમાં એક મલેચ્છા પડી છે. એણે ઘણું કહેવા છતાં તે ઉઠતી નથી. આ બધી વાત દાસી પેલી ક્ષત્રાણીને કહે છે. શ્રી ગુસાઈજી તેના ભણી દ્રષ્ટિ કરે છે. તે હાથમાં ઈશારાથી પોતે તરસી હોવાનું જણાવે છે. શ્રી પ્રભુ ખવાસને એને તરત જ જળ પીવડાવવા કહે છે. ખવાસ કહે છે કે મહારાજ, અહીં કોઈની પાસે પાણી નથી અને તળાવ કે કૂવો પણ નજીકમાં નથી, તો તેને પાણી ક્યાંથી પીવડાવીએ? તેઓ અમારી જાળીમાંથી જળ હશે એમ કહે છે. પણ ખવાસ કહે છે કે મહારાજ, જાળી છોવાઈ જશે. તેઓ ખવાસને કહે છે કે જાળી તો બીજી પણ આવશે, પણ આ મલેચ્છના પ્રાણ ફરી ક્યાંથી આવશે? તેથી તેને જલ્દી જળ પીવડાવો. જીવ માત્ર પર દયા રાખવી. જાળીમાંનું જળ શ્રી નવનીત પ્રિયાજીનું પ્રસાદીનું જળ છે. તે મલેચ્છને પીવડાવ્યું. તે એ પી જાય છે. એથી એના અંગે અંગમાં શીતળતા થાય છે. તે ઊભી થઈને શ્રી ગુસાઈજીને, મહારાજ, મેં શ્રી કનૈયા કનૈયાજી સાંભળ્યા હતા, તે મેં મારી નરી આંખે આજે નિરખ્યા. તેથી તમે સાચા ગુસાઈ છો. તમે મને જીવાડી. પછી તે શ્રી ગોકુળમાં જ રહે છે. તે સુંદર મેવા લાવીને શ્રી ગુસાઈજીના દ્વારે લઈ જઈ આપે છે. શ્રી ગુસાઈજીના માણસોને આ મેવો તમે રાખો ખરા એમ પૂછે છે. તે કહે છે કે તું તેના દામ કહે તો લઈએ અને તો જ એ અમારા કામમાં આવે. ત્યારે એ થોડા પૈસા કહે છે. આ રીતે તે તેનો જન્મારો વ્યતીત કરે છે. શ્રી ગુસાઈજી તેના પર ખૂબ પ્રસન્ન રહે છે. પછી તે મરણ પામે છે. એ મહાવનમાં જઈને બ્રાહ્મણને ત્યાં જન્મીને ફરીથી શ્રી ગુસાઈજીની સેવકની થઈને કૃતાર્થ થાય છે. આમ દાસી આ ક્ષત્રાણીને જીવ માત્ર પર દયા રાખવાનું કહે છે.
બ્રાહ્મણ સવારથી જ ભૂખ્યો તરસ્યો બેઠો છે, એ વાત સારી તો નથી એમ તે તેને જણાવે છે. એ વાત આ ક્ષત્રાણીના મનમાં ઠસી જાય છે. પછી તે દાસી સાથે દ્વાર પર આવે છે અને નંદદાસ તેનું મુખ જોઈને ઉઠી જાય છે. પછી તો આ ક્રમ રોજિંદો બની જાય છે. પછી એના પતિના કાને આ વાત આવે છે. તે બ્રાહ્મણને કહે છે કે તમે અમારા ઘર આંગણે રોજ આવો છો, તેથી અમે જગબત્રીસીને ચઢ્યા છીએ અને જગતમાં અમારી હાંસી થાય છે. તે કહે છે કે હું તમારી પાસે કશું માગતો નથી કે તમારું કશું અહિત કરતો નથી, તેમ છતાં તમે કહો છો તો હું તમારે માથે મરીશ. તેના આ વચન સાંભળીને જો પોતે એને હવે વધુ કંઈ કહેશે તો એ બ્રહ્મ હત્યા ત્યાં ચોંટાડશે એવો ડર પેલા ક્ષત્રિયને લાગે છે. તેથી તે તેને કશું કહેતો નથી. નંદદાસ પણ ક્ષત્રાણીનું મુખ રોજ નિહાળીને ચાલ્યો જાય છે. પછી આ વાત લઈ જાય તેમ આ વાત આખા ગામમાં ફેલાય છે કે ફલાણા ક્ષત્રિયને વહુને જોવા માટે એક બ્રાહ્મણ રોજ આવે છે. તેથી ક્ષત્રિય લજવાઈ જાય છે. પુત્રને ગામ છોડવાનો વારો આવ્યો એમ કહીને ઘરમાંથી બધી ચીજો વેચી સાટીને હુંડી કરાવીને એક ગામ ભાડે કરીને તે પાંચ દસ માણસોને ચાકર રાખે છે. નંદદાસ ક્ષત્રાણીનું મોં જોયા ગયા પછી તે તેની પત્ની અને દીકરો તેમજ દાસી શ્રી ગોકુળ જવા નીકળે છે. નંદદાસ બીજે દિવસે એના ઘરે તાળું જોવે છે. તે પડોશીને ક્ષત્રિયના ઘરમાં લોકો અંગે પૂછે છે, ત્યારે બીજા લોકો કહે છે કે ભલા માણસ, જા, તારે કારણે તો આ ક્ષત્રિય પોતાનું ગામ છોડીને કાલે સવારે જ પરિવારને લઈને શ્રી ગોકુળ ઉપડ્યો છે. એ સાંભળીને નંદદાસ તેના મુકામે આવે છે. પોતાની ચીજ વસ્તુ લઈને તે જ વેળા શ્રી ગોકુળ જવાના જવા રવાના થાય છે અને સાયંકાળે પેલા ક્ષત્રિયની ગાડી પાસે આવી પહોંચે છે. તે ક્ષત્રિયની ગાડીની પાસે બેઠી બેસે છે. ક્ષત્રિય તેને જોઈને, જે દુઃખ આપણે આપણું ઘર અને દેશ છોડ્યો એ દુઃખ તો આપણો કેડો મેલતું નથી, તે તો આપણી પાછળ પાછળ જ આવ્યું છે. પછી ક્ષત્રિયના માણસો તેની સાથે લડી ઝઘડીને તું અમારી સાથે કેમ આવે છે એમ કહે છે. ત્યારે તે દૂર જઈને બેસે છે. તે કહે છે કે હું તમારી પાસે કશું માગતો નથી અને આ ગામ પણ તમારું નથી. પછી બધા ત્યાં રાતવાસો કરે છે. સવારે ક્ષત્રિય ગાડીમાં બેસી ત્યાંથી ઉપડે છે. નંદદાસ પણ એનાથી થોડે દૂર ચાલવા લાગે છે. પછી કેટલાક દિવસે તેઓ શ્રી ગોકુળ ઘાટ પર આવે છે.
પછી ક્ષત્રિય વિચારે છે કે આ વિપ્રના દુઃખના માર્યા આપણે ગામ છોડીને આવ્યા, પણ તે તો આપણી સાથે જ આવ્યો, તેથી હવે એવો પ્રયત્ન કરીએ કે તે આપણી સાથે શ્રી યમુનાજી પાર કરીને શ્રી ગોકુળ નહીં આવે તો ઠીક, નહીં તો આપણી હાંસી શ્રી ગોકુળમાં પણ થશે. વળી શ્રી ગુસાઈજી આ વાત સાંભળે તો એ સારું નથી. પછી હોડીવાળાઓને અને ઘાટવાળાઓને તે કહે છે કે અમે તમને થોડુંક દ્રવ્ય આપીશું, પણ આ બ્રાહ્મણને પાર ન ઉતારશો. પછી તે હોડીમાં બેસે છે. વિપ્ર પણ નાવમાં બેસવા લાગે છે. ત્યારે હોડીવાળો હાથ પકડીને તેને ઉતારી મૂકે છે. તેથી વિપ્ર તો શ્રી યમુનાજીના કાંઠે ઊભો રહીને વિચારે છે કે ક્ષત્રિય તો યમુના પાર કરી ગયો. શ્રી ગોકુળમાં આવીને દાસીને એક ઠેકાણે બેસાડીને એની પાસે બધી ચીજો ધરીને બાકીના ત્રણેય શ્રી ગુસાઈજીના દર્શને આવે છે. શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગના દર્શન પણ તેઓ કરે છે. એ પછી અનોસર કરાવીને શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધારે છે. આ ત્રિપુટી ત્યારે ભેટ ધરીને દંડવત કરે છે. શ્રી ગુસાઈજી પૂછે છે કે વૈષ્ણવ, ક્યારના આવ્યા છો? એ કહે છે કે મહારાજ, હમણાં જ આવ્યા છીએ. શ્રી નવનીત પ્રિયાજીના રાજભોગ આરતીના દર્શન આપની કૃપાથી કર્યા છે. શ્રી પ્રભુ કહે છે કે આજે તમે પ્રસાદ અહીં જ લેજો, હમણાં બેસો. આવી આજ્ઞા આપીને તેઓ ભોજનમાં પધારે છે. પછી આચમન કરીને પોતાની જૂઠણની પાતળ એક ક્ષત્રિયને ધરે છે. તેમણે ચાર પાતળ એમને આગળ ધરી. ક્ષત્રિય તેમને અરજ કરે છે કે મહારાજ, અમે તો ત્રણ જ જણ છીએ, આપે ચાર પાતળ કોની ધરી છે? અહીં તો બીજો કોઈ વૈષ્ણવ દેખાતો નથી. તેઓ કહે છે કે તમારી સાથે આવેલો વિપ્ર, જેને તમે પાર છોડીને આવ્યા છો, એ કોને ઘરે જશે? તેમને આ વચન સાંભળીને ત્રણેય લજવાય છે. અંદરો અંદર કહે છે કે જે વાતથી આપણે ડરતા હતા એ આપણી હાંસી શ્રી ગોકુળમાં ન થાય તો સારું, તે અહીં તો બધી જ પ્રસિદ્ધ થઈ રહી છે. આમ કહીને ત્રણે અત્યંત શોક કરે છે. શ્રી ગોસાઈજી ક્ષત્રિયને કહે છે કે તમે શા માટે શોક કરો છો? એ તો દેવી જીવ છે, જે તમારો સંગ પામીને અહીં આવ્યો છે. એ તમને હવે દુઃખ નહીં આપે. આમ એને કહીને એક વ્રજવાસીને બોલાવી તેને પાર જઈને ત્યાં યમુના તટે એક નંદદાસ બ્રાહ્મણ બેઠો છે, તેને બોલાવી લાવવા માટે આજ્ઞા કરે છે. તેથી તરત જ આવીને નાવમાં બેસી પાર જવા જાય છે. નંદદાસ તો નાવવાળાએ ઉતારી મૂક્યા પછી તે યમુના તટે શ્રી યમુનાજી આગળ વિજ્ઞપ્તિના પદ ગાવા લાગ્યા.
તે યમુના તટે બેસીને શ્રી યમુનાજીની સ્તુતિ કરે છે. ત્યાં તો શ્રી ગુસાઈજીએ મોકલેલો વ્રજવાસી નાવ લઈને ત્યાં આવીને નંદદાસ બ્રાહ્મણ ક્યાં છે એમ પૂછે છે. ત્યારે એ કહે છે કે હું જ નંદદાસ બ્રાહ્મણ છું. વ્રજવાસી તેને શ્રી ગુસાઈજીએ તમને બોલાવ્યા છે અને આ નાવ મોકલી છે, જેમાં બેસીને તમે જલ્દી ચાલો એમ કહે છે. પછી તે રાજી થઈને શ્રી યમુનાજીને અને શ્રી ગોકુળને દંડવત કરે છે અને નાવમાં બેસીને પાર આવે છે. તે આવીને શ્રી ગુસાઈજીના દર્શન કરીને સાષ્ટાંગ દંડવત કરે છે. દર્શન કરતા જ તેની બુદ્ધિ નિર્મળ થાય છે. તે હાથ જોડીને તેમને અરજ કરે છે કે મહારાજ, જન્મથી વિષય કરતા જન્મારો વીત્યો છે. આપ તો પરમ કૃપાળુ છો. મારા પર કૃપા કરીને મને શરણે લો. તેના આવા દીનતા ભર્યા વચન સાંભળીને શ્રી ગુસાઈજી ખૂબ પ્રસન્ન થાય છે. તેઓ શ્રી મુખે તેને સ્નાન કરીને અપરસમાં જ આવવાની આજ્ઞા કરે છે. તે એ જ રીતે સ્નાન કરીને અપરસમાં તેની પાસે આવે છે. તેઓ તેને નામ નિવેદન કરાવે છે. ત્યારે શ્રી ગુસાઈજીનું સ્વરૂપ તેને હૃદયારૂઢ થાય છે. ત્યારે તે એક કીર્તન ગાય છે. શ્રી યમુનાજીએ તેની પ્રાર્થના સાંભળી હોય અને શ્રી ગુસાઈજી એક વ્રજવાસીને તેને બોલાવવા માટે મોકલે છે. આમ તેની પ્રાર્થના ફળે છે. શ્રી યમુનાજીએ તેની પ્રાર્થના સાંભળી હોય તે તેમને અને શ્રી ગુસાઈજી શ્રી ગોકુળમાં બિરાજતા હોય શ્રી ગોકુળને ભાવપૂર્વક દંડવત કરે છે. શ્રી ગુસાઈજી પાસે આવીને તેમના દર્શન કરીને તેમને સાષ્ટાંગ દંડવત કરે છે. આમ તે ગુણાનુરાગી છે. શ્રી ગુસાઈજીના દર્શનથી તેની બુદ્ધિ નિર્મળ થાય છે અને શ્રી ગુસાઈજીનું સ્વરૂપ હૃદયારૂઢ તેને થાય છે. તે ગાયક છે અને પદોનું ગાન કરે છે. તે આ કીર્તન ગાય છે જે સાંભળીને શ્રી પ્રભુ ખૂબ જ પ્રસન્ન થાય છે. પછી તેઓ તેને તારી મહાપ્રસાદની પાતળ ધરી છે, તો જઈને મહાપ્રસાદ લે એવી આજ્ઞા કરે છે. તે મહાપ્રસાદની રસોઈ ઘરમાં જઈને શ્રી ગુસાઈજીની જૂઠ્ઠણને મહાપ્રસાદ લેવા લાગે છે. એ લેતા જ તેને સ્વરૂપાનંદનો અનુભવ થવા લાગે છે. તે દેહનું અનુસંધાન ભૂલી જાય છે અને જ્યાંનો ત્યાં જ બેઠેલો રહે છે. હાથ ધોવાની શુદ્ધ પણ તેને રહેતી નથી. પછી ઉત્થાપન વેળાએ ભીતરિયાઓ આવીને શ્રી ગુસાઈજીને, મહારાજાધિરાજ, નંદદાસજી તો મહાપ્રસાદ લઈને ત્યાં જ બેસી રહ્યા છે, ઉઠ્યા નથી એમ કહે છે.
શ્રી ગુસાઈજી તેઓને તમે તને કશું બોલશો નહીં એમ કહે છે. એ પછી ચાર પ્રહર રાત વીતવા છતાં તેને દેહની શુદ્ધ આવતી નથી. બીજે દિવસે સવારે તેની પાસે શ્રી ગુસાઈજી પધારે છે અને તેને ઉઠો નંદદાસ, દર્શનનો સમય થયો છે. ત્યારે તે ઊભો થઈને તેમને સાષ્ટાંગ દંડવત કરે છે. તે વેળા તે એક બીજું કીર્તન ગાય છે. શ્રી ગુસાઈજી એ સાંભળીને ખૂબ પ્રસન્ન થાય છે. પછી તેઓ મંદિરમાં પધારે છે અને નંદદાસ દેહ કૃત્ય કરવા લાગે છે. તે પછી શ્રી નવનીત પ્રિયાજીના દર્શનનો સમય થાય છે અને નંદદાસ શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરીને ખૂબ રાજી થાય છે. તે પછી તે એક પદનું ગાન કરે છે. આ કીર્તન તે ત્યાં ગાય છે, જે સાંભળીને શ્રી ગુસાઈજી અતિ પ્રસન્ન થાય છે. નંદદાસ હાથ જોડીને તેમને સાષ્ટાંગ દંડવત કરે છે કે મહારાજ, મારા જેવા પતિતનો ઉદ્ધાર કરશો. આ નંદદાસ શ્રી ગુસાઈજીના કૃપાપાત્ર ભગવદીય થયા. વળી શ્રી ગુસાઈજી એકવાર રાત્રે પોતાની બેઠકમાં બિરાજે છે ત્યારે તેઓ આજ્ઞા કરે છે કે કાલે શ્રી નાથદ્વાર અવશ્ય જવું છે. ત્યારે નંદદાસ અરજ કરે છે કે મહારાજાધિરાજ, જેમ કૃપયા આપે શ્રી નવનીત પ્રિયાજીના દર્શન કરાવ્યા તેમ શ્રીનાથજીના દર્શન પણ મને કરાવો. પછી સવારે શ્રી નવનીત પ્રિયાજીના મંગળાના દર્શન કરીને શૃંગાર રાજભોગ કરીને શ્રી ગુસાઈજી શ્રી નાથદ્વાર પધારે છે. નંદદાસ પણ તેમની સાથે છે. તેઓ ઉત્થાપન વખતે શ્રી ગિરિરાજજી પાસે આવે છે. શ્રી ગુસાઈજી નાહીને મંદિરમાં પધારે છે. યથા સમયે દર્શનનો ટેરો ખુલે છે અને નંદદાસ શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે અને અતિ રાજી થાય છે. ત્યાર પછી તે એક કીર્તન ગાય છે. આ કીર્તન તે ગાય છે. શ્રી ગુસાઈજી એ મંદિરમાં સાંભળે છે. પછી ટેરો ખેંચે ખેંચી લે છે. એ પછી પરમાનંદથી નંદદાસ બેઠા બેઠા બીજા પણ કીર્તન કરે છે. પછી સંધ્યા આરતીના દર્શન ખુલે છે ત્યારે તે દર્શન કરીને એક કીર્તન ગાય છે. આ રીતે તે ઘણા કીર્તનો કર્યા છે. પછી તે છ માસ સુરદાસી સાથે પરસોલીમાં રહે છે. શ્રી ગુસાઈજી સદાય તેના પર પ્રસન્ન રહે છે. આ નંદદાસ આવા કૃપાપાત્ર ભગવદીય થયા. હવે પછીના ભાગમાં સગુનદાસ એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.